ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં, પણ તમે પણ મજામાં જ હશો વાલા. તો જો આપણે આજે નવો બ્લોગ બ્લોગ શરૂ કરી દીધો છે. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મારા વાલા. અને જો જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જવું છે આજે વાડીએ આંટો મારવા માટે, મારા વિપુલ કાકાની વાડીએ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. ના આપણે જઈએ છીએ બોર ને એવું ખાવા માટે. તો ચાલો મળીશું અમે ના આજે વાડીએ જઈને જ. ફાઇનલી જો આપણે વિપુલ કાકાની વાડીએ પહોંચી ગયા છીએ હવે જો બોર ખાવા માટે. તો જો બોર તો જો આવ્યા, આમ તો લટ્ટર પટર હો અમારે વિપુલ કાકાની વાડીના બોર. જો લટ્ટર પટર બોર આવ્યા, આમ તો જુઓ અમારા વિપુલ કાકાના એટલા બોર આવ્યા તો એમને કહેતા કે હાલજો છોકરો બોર ખાવા એમ. જો તો લટ્ટર પટર હો મજા બોર, આમ લૂમખાન લૂમખામ જો આખી બોવડે ભરીશ. પણ વિપુલ કાકા એમને કહેતા બોરા ખાવા આવો છોકરો. તો ચાલો આપણે બોરા મળી વીણવા આવે. જો આ સરકારી પંખા, નરેન્દ્ર મોદી સરકારે પંખા મૂકી દીધા છે વાલા. જોવો જોઈએ કેવા ફરે છે સરસ મજાના. અને આપણે જોવો છીએ જો આની પા પણ પંખો ફરે છે, અહીંયા પણ પંખો ફરે છે, અહીંયા પણ છે. અને જો આની પાસે જ્યાં જો એના નકરા પંખા પંખા છે નકરા. જો અમારે વિપુલ કાકાના ઘઉં છે અહીંયા, અને અહીંયા છે વાલા. જો આ અમારે પડખીની વાડીના છે ઘઉં. અને આપણે જો આ બોવડિયું અહીંયા કેટલું છે ખબર છે, પાર વગરની બોવડિયું છે. પણ અમારે વિપુલ કાકા એમ નથી કહેતા કે આવજે છોકરા બોર ખાવા. ભલે કહેતા જો અમે રેઢી વાડીએ તો પગી જાય છીએ, દાદા છે પણ ઓલી પાસે બોરા છે પાકલ પાકલ, પણ ઊંચા બહુ છે વાલા. જો બોર તો આવ્યા છે આમ લટ્ટર ફટ્ટર લટ્ટર પટ્ટર લટ્ટર પટ્ટર હો પણ બોર જો નકરું બોર બોર છે, કાસું છે થોડુંક. અને આપણે બી આવે છે જો બોર વીણવી છીએ જો વાલા. જો આવા બોર છે, જો જો આવા બોર છે, અધમૂળા પાક્યા છે એવા રીતના છે. એ અડધા કાસું ને અડધું પાકું, એ જે પાકવાની શરૂઆત થઈ છે. અને આ છે અમારે વિપુલ કાકાના ઘઉં. જો આ કે ખજૂરી લાગે છે, જો હુકલ ઘીહોડો ટીંગાય છે, તુર છે પણ વીણી લીધી છે અમારે વિપુલ કાકાએ.
ચાલો આપણે જો બીજી બોરડીએ ઝાલ્યા જઈએ છીએ અમે. ના બહુ હતા નહીં બોરા પાકલ, તો આપણે બીજી બોરડી એવી હતી અમે. લગભગ આઠથી દસ બોરડીઓ છે અમારે વિપુલ કાકાની વાડીએ, બરોબર. જો પાયેલું છે એટલે ગારો છે, હેઠે ધ્યાન રાખવું પડે છે. સંપલ અંદર ન ગરી જાય, ગારામાં કૂતી ન જાય મારા વાલા. જો આપણે બીજી બોરડીએ પણ પહોંચી ગયા છીએ. એ બોરડીએ પણ એવા જ બોર છે મારા વાલા. તો ચાલો તમને એ બોરડીના બે બોર બતાવી દેવી. જો જો આ બોરડીમાં વધારે પાકલ છો. જો આ બોરડીમાં વધારે પાકલ દેખાશે બોર. જો તો ચાલો એમ જ પેલા બોર વીણી લઉં, પછી તમને બતાવું. જો આ બોર,
બોલો.
હાલો બોર ખાવા વાલા બધા. તો આમ જો લટર પટર બોર આવ્યા છે અમારે વિપુલ કાકાની વાડીના. આમ જો આવા ને આવા હે મોટા લడ్ડા લడ్ડા. જો પાકલ પાકલ ગોતવી છે, કાંસા તો લાગત છે ને વળે ગયા હાકર જેવા હો અમારે દેશી બોર. અમારે વિપુલ કાકાની વાડીના છે. અમારે દીના કાકાની વાડીમાં તો હમણાં જોવી છે શું છે એમ. જો ઝીણા બોર પણ છે, જુઓ છન ઝીણા બોર, જુઓ છનિયા બોર થઈ ગયા છે. આ પાણી પીવે છે ને એટલે હો, નકર અત્યારે આ બોર ઉકલી ગયા હોય. હવે આ બોર્ડ એના પાણી મળે છે ને એટલે આ બોર્ડ એમ બોર થઈ ગયા. જુઓ નકર તો કેદુના ઉકલી ગયા હોય આ બોર. આ બોર ગળ્યા હોય હંધા કરતા સુપર બોર ગળ્યા છે. હાલો બોર ખાવા. અને અમારે વિપુલ કાકાના ઘઉં એ જો આ સુધી છે ઘઉં. જો હા મેં હરગવો છે, જો આ હરગવો છે વાલા. ને અહીંયા જામફળ આવ્યું છે. જો આ જામફળ આવ્યું છે આવડ્યા, પણ અત્યારે જામફળ ન હોય એટલે ના જવું નથી આપણે. ચાલો જો અહીંયા બીજી બોરડી આવી ગયું. જો આ બીજી પણ બોરડી આવી ગઈ. જો એમાં બોર આપણે લઈ લીધું એક પાદરું પાકલ. તો ચાલો મિત્રો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આ બોર્ડમાં છે અમુક અમુક બોર પાકલ છે, જો વધારે પૂરતા પાકી જશે મારા વાલા, એવા બોર છે એવો પણ. જો તમને ખોટું ખોટું કહેતા હશે, જોવો છે નકરા બોર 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 બોર. કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. હાલો જો અમારા વિપુલ કાકાની જાહેર અહીંયા ખડ વાવેલું છે.
જો સામે પણ ખડ છે, જો આ પણ ખડ છે અને આ છે ઝાડ, ઢોર માટેની લીલી નીણ. અને અહીંયા છે અમારે વિપુલ કાકાનો ડાર, જો પાણીનો. તો જાહેર થઈ ગઈ છે, સરસ મજાની કૂપળા કાઢી ગઈ છે હવે વાલા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાય. જો રોડના કાંઠે છે, જો વાહન આવેલું જાય. અને હવે આપણે જવું છે વાલા ઘરે. જો સન રોડના કાંઠે જ વાડે જોઈજો, હમણાં ઓ વાહન નીકળે છે. જો રોડના કાંઠે જ વાડે છે વાલા. અને સામે દેખાય મિની ગિરનાર. આપણા લોકેશનમાં જ્યારે હોય તે લેવી છે મિની ગિરનાર, તે પણ છે. સરસ મજાની વાડી છે. જો સામે નાળિયેરી પણ છે, જો આ નાળિયેરી છે. તો આપણે ફાઇનલી બોર વીણ ખાઈ હાલતા થવું છે ઘરે જવા માટે. વાલા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. તો ચાલો હવે જવાનું છે આપણે ઘરે. ને આપણે જો અહીં છે એની વિપુલ કાકાનું ઘર, વાડિયા રહેણાંક છે મારા વિપુલ કાકાના પાડે છે. જો આપણે આટલા બોર લેતા આવ્યા છીએ, વાડીએ બોર વીણવા ગયા હતા, બે પાંચ ટમેટા લેતા આવ્યા. અને આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે જો અમારા મેડમ જો તો એને પણ બોર આપી દીધા છે ચાર પાંચ. જો એ ચોખાનું કામ કરે છે, ચોખા હોવાનું, ક્યાં ચોખા હોવે એની પામું જો ઘરે લાઇટ વગે છે એટલે ચોખા હોવાનું કામ ચાલુ છે આજ. તો ચાલો મિત્રો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. ચાલો મિત્રો, જો આપણે દિવસે વિડીયો પૂરો કરતા ભૂલી જતા, અત્યારે આપણે વિડીયો એડ કરવાનું તો ત્યાં સાંભળી ગયું કે વાડીએ આપણે ગયા હતા સરસ મજાનો વિડીયો ઉતાર્યો હતો. જો આપને તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોમાં અને નવા અંદાજમાં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.